મિત્રો, હાથ બગાડ્યા વગર અને કોઈ પણ ઝંઝટ વગર તમે સીતાફળના બિયા અને પલ્પને અલગ કરી શકો છો. શિયાળાની શરૂઆતમાં જ સરસ મજાના સીતાફળ આવે છે. આ સીતાફળ આરોગ્ય માટે ખૂબ જ ગુણકારી છે, જેથી એને અમૃત ફળ પણ કહેવામાં આવે છે. જેમ કે હાર્ટ પ્રોબ્લેમમાં ખૂબ જ ઉપયોગી છે. સીતાફળમાં મેગ્નેશિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે હાર્ટના પ્રશ્નોમાં ખૂબ જ ઉપયોગી થાય છે. વળી સ્કિન માટે પણ ખૂબ જ ઉપયોગી છે, કેમ કે તેનામાં એન્ટી એજિંગ છે. એન્ટી એજિંગ એટલે કે જે યુવાનીને ટકાવી રાખવા માટે ખૂબ જ ઉપયોગી છે. વાળ માટે પણ ખૂબ ઉપયોગી છે અને અસ્થમાથી પણ બચાવે છે, કેમ કે સીતાફળની અંદર વિટામિન બી ભરપૂર માત્રામાં હોય છે. વળી બ્રેઇન પાવર પણ વધારે છે, કેમ કે સીતાફળની અંદર વિટામિન બી સિક્સ પણ હોય છે. વજન વધારે છે. સીતાફળની અંદર જો એક ચમચી જેટલું મધ નાખીને ખાવામાં આવે તો જેનું વજન ન વધતું હોય એનું વજન પણ વધે છે. લોહીની ઉણપને પૂરી કરે છે અને પાચન શક્તિને સુધારે છે. અને જો કોઈને કબજિયાતનો પ્રશ્ન હોય તો પણ સીતાફળના સેવનથી દૂર થાય છે. વળી બ્લડ શુગર પણ ઓછું થાય છે. જો ડાયાબિટીસના દર્દીઓ માટે પણ સીતાફળ ખૂબ જ સારું છે. તો મિત્રો, આ સિઝનલ ફળને ચોક્કસથી આહારમાં સમાવજો અને આ રીતે બતાવેલ જુદી જુદી ટ્રિક્સથી તમે બિયા અને પલ્પને જુદો પાડી ઉપયોગમાં લઈ શકો છો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.